આ ગેંગની એમઓ એવી છે કે પોતાની સાથે જે છે તે નાના બાળક હોય તેવા કોઈ સ્ત્રી અથવા પુરુષ તેમને સાથે રાખે, તેની ઉપર એક એનો ગાઈડ, મેન્ટર જેવો વ્યક્તિ હોય તે સાથે રહે અને આ છોકરો અથવા છોકરી જે છે તે જે તે લગ્ન પ્રસંગ હોય તેમાંથી બેગ, પર્સ ચોરી કરીને નાસે. જો પકડાઈ જાય તો તરત જ તેનો જે ગાઈડ અથવા મેન્ટર હોય તે તેને બચાવવા માટે આવી જાય કે ભાઈ, નાનું બાળક છે, એનાથી ભૂલ થઈ ગઈ, છોડી દો. અને જો ના પકડાય તો પછી તુરંત જ તે લોકો વાહનની અંદર બેસીને ત્યાંથી નીકળી જાય.